સુરતના પુણા વિસ્તારમાં આવેલી માતૃશક્તિ સોસાયટીમાં રહેતા એક પરિવારની વહુ દ્વારા એંસી વર્ષીય સાસુને ઢસડી ઢસડીને માર મારવા આવતા હોવાનો વિડીયો વાયરલ થઈ જતા ચકચાર મચી ગઈ. જોકે આખો મામલો પોલીસ સ્ટેશન પર પહોંચી ગયો છે. ફરિયાદ નોંધાવવાની તજવીજ પણ હાથ ધરાયા હોવાનું જાણવા મળી રહ્યું છે. સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયો છે, જેમાં એક ઘરના પેસેજમાં બેસી ભોજનનો પ્રયાસ કરી રહેલા વૃદ્ધાને તેની વહુ દ્વારા થપ્પડો અને ઢસડીને લાતો મરાઈ રહી છે. સ્થિતિ જોઈને તેને દયાભાવ જાગે, પરંતુ વહુને જાણે દયા જેવું ન હોય તે રીતે માર મારતા જોવા મળી રહી છે. સુરતના પુણા વિસ્તારમાં આવેલી માતૃશક્તિ સોસાયટીનો વિડીયો હોવાનું સામે આવ્યું, જેમાં વૃદ્ધા ઉપર જ્યારે ત્રાસ ગુજારાઈ રહ્યો હતો ત્યારે એક જાગૃત નાગરિક દ્વારા વિડીયો બનાવીને વાયરલ કરાતા સમગ્ર મામલો સામે આવ્યો છે. નાગરિક દ્વારા બાબતે મહિલા વિકાસ charitable trust, woman improvement charitable ટ્રસ્ટને જાણકારી અપાઈ. ચેતનાબેન સાવલિયાએ પુણા પોલીસને જાણ કરી. સંસ્થાના હોદ્દેદારો અને પુણા પોલીસની ટીમ વૃદ્ધાનો કબજો લેવા ઘરે પહોંચી ત્યારે પરિવારજનોને કબજો સોંપવાનો ઇનકાર કરાયો. સમગ્ર મામલો પુણા પોલીસ સ્ટેશન પર પહોંચી ગયો. કાર્યવાહી પણ થઈ. વૃદ્ધાને મુક્ત કરવાની પ્રક્રિયા હાથ ધરાયા હોવાનું જાણવા મળ્યું છે. પોતાની સાસુને ક્રૂરતાપૂર્વક માર મારનાર ચોસઠ વર્ષીય વહુ હવે હાથ જોડીને માફી માંગી રહી છે. તેને પૂછાયું કે આવું શા માટે કર્યું, ત્યારે તેણે હાથ જોડીને કહ્યું કે મારી એક ભૂલ થઈ ગઈ, હવે હું માફી માંગુ છું. પુણા પોલીસે વહુ અને તેના પુત્ર બંનેના નિવેદન લીધા છે. બીજી બાજુ એંસી વર્ષની વૃદ્ધાના પૌત્ર પોતાના માતાની સફાઈ આપતો નજરે ચડે છે. તેણે કહ્યું કે પારિવારિક વાત છે, જે વાત છે અમે પોતાની રીતે સંભાળીશું. આ વચ્ચે મહિલા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ અને વુમન ઇમ્પ્રુવમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટને ચેતનાબેન સાવલિયાએ જણાવ્યું કે આ વિડીયો મળ્યો, જે અંગે અમે પોલીસને પણ જાણ કરી. વૃદ્ધાનું શરીર એકદમ કમજોર થઈ ગયું છે, આ માટે અમે મેડિકલ ચેકઅપ કરાવવા માંગીએ છીએ. નામ માત્ર બાબતે માર મારવામાં આવ્યો હોય, હાલ આ ઉંમરે લોકો બાળકની જેમ વ્યવહાર કરતા હોય છતાં પણ વહુએ તેમને માર માર્યો. આ માટે અમે વૃદ્ધાશ્રમ સાથે સંપર્કમાં છીએ અને અમે બાને વૃદ્ધાશ્રમ મોકલીશું.